હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બાર, મારી વાર્તા. પ્રવૃત્તિ નંબર બારની વાર્તા નમૂનારૂપ ગણી તમે તમારી જાતે તમે સાંભળેલી વાર્તા પણ લખી શકો છો. તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ માર્ગદર્શન મેળવી અને વાર્તા લખશો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર બાર, મારી વાર્તા. અહીંયા તમારે તમારા ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળેલી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. વાર્તાનું નામ, બે બિલાડી, કોની પાસેથી સાંભળી તે લખવાનું છે. મેં મોટી બહેન પાસેથી સાંભળેલી છે. એક પાલડી નામનું એક ગામ હતું. તે ગામમાં એક બિલાડી રહેતી હતી. એક દિવસ બિલાડીને કોઈ એક ઘરેથી એક રોટલીનો ટુકડો મળ્યો. તે રોટલો મોઢામાં લઈને એક નાના પુલ પરથી પસાર થતી હતી. પુલની નીચે નદી હતી. નદીમાં થોડું થોડું પાણી જતું હતું. બિલાડી પુલ ઉપરથી પસાર થતી હતી ત્યારે તેણે નીચે નદીમાં જોયું. નદીમાં તેણે પોતાનો જ પ્રતિબિંબ દેખાયો. એના મોઢામાં રોટલી હતી એટલે તેણે પોતાના પ્રતિબિંબવાળી બિલાડીના મોઢામાં પણ રોટલી દેખાઈ. તેણે મનમાં વિચાર્યું કે હજુ બીજી બિલાડીને મારીને તેની રોટલી પણ લઈ લઉં. એટલે તે નદીમાં પ્રતિબિંબવાળી બિલાડીની સામે જોઈને ઘુરકિયા કરવા લાગી. પ્રતિબિંબવાળી બિલાડીએ પણ સામે તેવા જ ઘુરકિયા કર્યા એટલે બિલાડી તો વધુ ખીજાઈ. કોઈ જાતનો વિચાર કર્યા વગર તે પેલી બિલાડીને મારવા નદીમાં પડી, પણ ત્યાં તો પાણી હતું, બીજી કોઈ બિલાડી હતી જ નહીં. આમાં બિલાડી પોતાની મૂર્ખાઈને લીધે નદીમાં પડી અને મૃત્યુ પામી. એટલે હંમેશા લાલચ ન કરતા સંતોષમાં રહેવું જોઈએ. વાર્તામાંથી શું શીખવા મળે? શીખવા મળે છે કે આ વાર્તા જણાવે છે કે લાલચ એ વધુ નુકસાન કરી શકે છે. બિલાડીની લાલચના કારણે તેનું મૃત્યુ થયું. લાલચ કરવાથી હંમેશા નુકસાન થાય છે. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તમે બિલાડીનું ચિત્ર દોરી શકો છો અથવા તમે બિલાડીનું નદીમાં પ્રતિબિંબ પડતું હોય તેવું ચિત્ર પણ દોરી શકો છો. તમે તમને મનગમતું કોઈ પણ ચિત્ર દોરી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ નંબર બાર પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ પાંચ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.